ચાલો મિત્રો, આપણે જોઈશી કે ચાઇના મોજક કેવી રીતે લગાડે છે. અને અમારા ભાઈ જો આ લાદી લીધી છે, કોરી સિમેન્ટ ઉડાડે છે અને લગાડે છે, જોઈ લ્યો. પેલા મિત્રો રેતી, સિમેન્ટ, માલ મિક્સ કરી અને પટ્ટી લગાવે છે ભાઈ, જોઈ લ્યો છે. અને એકદમ નરમ માલ રાખવાનો, પાણીવાળો, જોઈ લ્યો. અને આપણે આ ભાઈ અટાણે જો ટીકડીયું મારવા માંડ્યા છે. લાદી હાજી લાદીને તોડીને મારવાની, હાજી લાદીને તોડીને મારવાની ને, હે જુઓ. અને કોરી સિમેન્ટ પણ મારવાની. અને જે સાઈડમાં લોઢિયો કરે ને એને પેલા એ લોકો દોરી રાખે અને દોરીથી છાપે છે, જોઈ લ્યો. આ એનું નિશાન. હવે સીધે સીધી લાઈન દોરી એ લાદીની ટીકડી મારશે, જોઈ લ્યો મિત્રો. હવે જે આ એમની લાઈન દોરી, જોઈ લ્યો. બધા ઢાબા ઉપર આખી લાદી મારતા હોય, એના લીધેથી આપણે જે છતમાં અને જે નીચે ભેજ આવે એ આખી લાદીમાં થોડુંક ફોલ્ડિંગ રહી જાય એટલે થોડોક ભેજ આવતો હોય. આવા ચાઇના મુજબમાં તમે જે મારો ને એ આખી લાદીને કટિંગ કરી અને પછી લાદી લગાવે. પછી એમાં વ્હાઈટ સિમેન્ટ, કેમિકલ એ પણ મારશે, એનો પણ આપણે વિડીયો બનાવશું. અટાણે આમનો વિડીયો બનાવી અને જોઈ લ્યો, પટ્ટી મારે હે. પેલા બધું લેવલ કરી દેવાનું મિત્રો. રેતી, સિમેન્ટ, પાણી, માલ મિક્સ કરી અને લેવલિંગ કરે. હવે આ લાદી કટિંગ કરીને ભાઈ ભરે છે થેલીમાં. થેલીમાં ભરીને પછી ત્યાં લઈ જવાની. ક્યાં લઈ જવાની? હે, ક્યાં લગાડવા? વાં કણે લગાડવા લઈ જાય છે. જુઓ, થેલા ભરી ભરી. એને 200-300 પેટી આપણે લાદી ઉતારી દીધી હતી, 200 પેટી. એટલે 200 પેટી જો આવી રીતે ભાંગી નાખી. હું હાજી લઈ આવ્યો હતો, આવી લાદી લઈ આવ્યો હતો. જો મિત્રો, આખી લઈ આવ્યો હતો. જો આખે આખી લાદી લઈ આવ્યો. આને હે ને કાંઈ નહીં, આમ કરીને આમ ભાંગી નાખી હે ને. હવે જો આજ થઈ જાય છે પૂરું. હે, કેટલા દીધા? 2 દિવસ થયા. આવડું મોટું મિત્રો ગ્રાઉન્ડ છે, ખાલી 2 દીમાં પૂરું કરી દે હો. જોઈ લ્યો. અને ખાસ મહત્વનું એ જ છે કે ટ્યુબ લેવલ કાઢી અને પટ્ટી મારી અને લેવલિંગ કરાવવાનું, કારણ કે આપણે જે ભૂંગળેથી પાણી જાય ને ત્યાં પાણી આપણું ભેગું થવું જોઈએ. ઓલરેડી આ ભૂંગળેથી પાણી જાય છે એટલે આ બધોય પાણીનો ઢાળ ઓલરેડી કાંઈ આવશે અને ત્યાંથી નીચે પાણી જશે મિત્રો. ચાઇના મુજબ લગાવવાથી તમારા ઢાબા ઉપર કોઈ દી ભેજ ન આવે અને પાણી ન પડે અને આયુષ્ય તમારા મકાનનું કે કંઈ પણ હોય એટલે વધી જાય. જોઈ લ્યો. અમારી ભૂરી હવે જાય છે લટક પટક લટક પટક લાદી મારવા. જોઈ લ્યો. આપણે એ ભૂરીની સ્પીડ જોવાની છે હો, કેવી લાદી મારે એ જોઈજો. હમણે ફટોફટ લાદી લગાવશે. જોજો કેવી રીતે લગાવે, જો એની સ્પીડ જુઓ. અને આના હજી અમારે લગ્ન પણ કરવાના છે, હજી વાર છે નહીં. એ કરવાના જો તો હામું, હે હા હામું જો કરવાના ને, જોઈ લીજો. કોઈ પણ તમારા ધ્યાનમાં હોય, હજી તો વાર છે, હજી તો એ ખુદ કારીગર બનવાનો છે નહીં, અને કામ રાખવાનો છે મોટા મોટા બંગલાના.
જોઈ લ્યો એની લગાવવાની સ્પીડ. આપણે લગાવી તો આપણે ધીમે ધીમે લગાવી અને આને જોઈ લ્યો, એને ખબર જ હોય કે આ વસ્તુ અહીંયા આવી જ જાય. જોઈ લ્યો. અને આની માથે આપણે શું મારશે ભાઈ? વ્હાઈટ સિમેન્ટ. અને લેવલિંગ કરવા શું મારશે? મારતો ભાઈ. અને આવી રીતે મિત્રો જો લાદીનું લેવલિંગ કરે છે ઓલરેડી, જોઈ લ્યો. કોઈ પણ ઊંચા નીચી લાદી હોય તો આવી રીતે આમ ઠોકે છે, જોઈ લ્યો. આ એમનું લેવલિંગ છે, જોઈ લ્યો. એક નંબર દેખાય, જોઈ લ્યો. સેજ કોઈ પણ ઊંચા નીચી લાદી હોય ને એ આવી રીતે મારી અને સરખી બેસી જાય, જોઈ લ્યો.